નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસમાં કડદો કરી ખેડૂતોને ઓછા ભાવ આપવાનો વિવાદ વકર્યો છે. હડદડ ગામે તારીખ બારમી ઓક્ટોબરે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી, જેમાં ખેડૂતો અને પોલીસ વચ્ચેના ઘર્ષણના ગંભીર મામલામાં પોલીસે આક્રમક રીતે કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં કુલ પંચ્યાસી લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાંથી પોલીસે પાંસઠ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય વીસ ફરાર છે. પકડાયેલા પાંસઠ આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને પોલીસે અઢાર આરોપીઓના છ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. દિવાળી એટલે કે તારીખ વીસમી ઓક્ટોબર સુધી આરોપીઓ પોલીસ રિમાન્ડ ઉપર રહેશે. પોલીસ દ્વારા અઢાર આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જો કે કોર્ટે પોલીસની દલીલો સાંભળીને અઢાર આરોપીઓના વીસ ઓક્ટોબર સુધીના એટલે કે છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે બાકીના સુડતાલીસ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ બોટાદ પોલીસ દ્વારા ફરાર વીસ આરોપીઓને પકડવા માટે પણ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. પોલીસે સમગ્ર હડદડ ગામમાં કોમ્બિંગ કરીને પથ્થરમારો કરનારા વીસ જેટલા લોકોની અટકાયત પણ કરીને એમના વાહનો પણ ડિટેન કરી લીધા છે. પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટે ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ બારમી ઓક્ટોબરના રોજ પોલીસે આ ખેડૂત મહાપંચાયતની મંજૂરી નકારી હોવા છતાં પણ આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હડદડ ગામે આ મહાકાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પરિણામે ગેરકાયદેસર રીતે એકત્ર થયેલા લોકોને વિખેરવા માટે પહોંચેલી પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું હતું, જેમાં પોલીસ કાફલા ઉપર ભયંકર પથ્થરમારો અને સરકારી વાહનોની તોડફોડ પણ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના અંગે ભારતીય જનતા પાર્ટીએ આકરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ખેડૂતોને ભ્રમિત કરી રહ્યા છે અને બંને નક્સલી હોય એવું પ્રતીત કરાવી રહ્યા છે.
બે દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો, બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો, ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે.
સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટા ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.
Bureau report, Nation Plus News, Botad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.